અત્યારે આપણે છીએ Ahmedabad શહેરના રામરાજ્ય વિસ્તારમાં, જે Ahmedabad નેશનલ હાઈવે નંબર આઠ ઉપર આવેલું છે. આપ જોઈ શકો છો કે નેશનલ હાઈવે નંબર આઠ પર રામરાજ્ય બ્રિજ પાસે અને એક્ઝેક્ટ બાજુમાં ઈ ટોયલેટ આવ્યા છે અને આ ઈ પબ્લિક યુરીયન ટોયલેટ જે છે તેમાં શું સુવિધા સરકાર દ્વારા આપવામાં આવી છે અને સરકાર કેવી સુવિધા આપી રહી છે તેની આપણે રિયાલિટી ચેક કરીએ. રિયાલિટી ચેક કરીએ. મારા કેમેરા પર્સનને કહું છું, આપ થોડા નજીક આવો તો તમને બતાવી દઈએ કે આ અંદરનો ભાગ બતાવવા જેવું હાલતમાં નથી. અંદરનો ભાગ જે છે તે બતાવવા જેવી હાલતમાં નથી, કારણ કે ગંદકીથી ખદબદી રહ્યું છે અને તે ખરાબ છે. અમે મીડિયાના માધ્યમથી જે બતાવી શકતા હોય તે જ બતાવીએ, પરંતુ યુરિયન કર્યા બાદ જે હાથ સફાઈ કરવામાં આવે છે, પાણીની વ્યવસ્થા કરવામાં આવે છે, તેમાં નળ જ નથી. અને તમે જોઈ શકો છો કે પાણીના બે ટેન્કરો હોવા છતાં પાણીની કોઈ વ્યવસ્થા અહીંયા કરવામાં નથી આવી. Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશને જે લાખો રૂપિયાના ખર્ચે આ કાર્યક્રમ કર્યો છે, આ શૌચાલયો બનાવ્યા છે, પરંતુ આ શૌચાલયમાં કોઈ જ પ્રકારની સુવિધા દેખાતી નથી. ઉપરાંત આપ જોઈ શકો છો કે અહીંયા જે યુરિયન કરેલું હોય લોકોને, તે યુરિયનનું પણ ગંદકી રોડ ઉપર ચોખ્ખી જોવા મળી રહી છે અને આ બદબુ અને ગંદકીદાર છે. એના સ્થાનિક રહીશો દ્વારા જે પ્રકારથી અહીંયા અવાજ ઉઠવામાં આવી રહ્યો છે તે અમને એવા પણ સમાચાર મળવામાં આવ્યા છે કે લોકો જે યુરિન કરી રહ્યા છે તે યુરિનનો ભાગ પણ આપને અહીંયા જાહેર માર્ગ ઉપર જોવા મળી રહ્યો છે. આ દુર્ગંધથી અહીંના સ્થાનિક વ્યક્તિઓમાં ગંદકીનો માહોલ ન ફેલાય તે બાબતે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનને વારંવાર રજૂઆત કરવામાં આવી છે, પરંતુ Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન આ અંગે કોઈ પગલાં લેવા તૈયાર નથી થતું. SWATANTRATA BHARAT SAMACHAR સાથે હું ગુણવંત સરવૈયા.
અહીંયા લોકો પેશાબ કરીને ગટરમાં પાણી નહીં, કનેક્શન નથી, અહીંયા ગંદકી થાય છે અને મચ્છર, જીવજંતુ થાય છે અને લોકો બીમાર પડે છે. આની સરકારને વિનંતી છે કે અહીંયા આની કામ કરાવે.
અહીંયા ઠેલીઓ નાખે છે અને બેવડા બધા અહીંયા બે નંબર જાય છે અને પેલા જે સાફ સફાઈ વાળા છે બધા હેરાન થઈ ગયા છે. પાણી બાણી કશું નાખતા નથી, બાથરૂમ બધું રમણ ભમણ કરી નાખે છે. બે નંબર એટલે સંડાસ કરે છે અને દારૂ પણ ઠેલીઓ નાખે છે અને બધા સાફ સફાઈ વાળા હેરાન થાય છે.